તમારો મિત્ર પ્રકાશ કણજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે કે ભાષા વિભાગનું કયું છે આપણે શીખવાનું છે કે આપણે જે નવોદયની પરીક્ષા આપીએ છીએ વિદ્યાર્થી મિત્રો, એ પરીક્ષામાં આપણને શું છે કે વિભાગ કેવા પૂછાય છે? વિભાગ ત્રણમાં પૂછાય છે, ભાષા વિભાગમાં પૂછાય છે કે ફકરા ઉપરથી તમે જવાબ આપો. ચલો આપણે ટાઈમ બગાડવાનો નથી. તો ના સમજણ પડે તો નીચે નીચે લિંક આપેલ છે, તો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાં આગળ જઈને તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તો સૌથી પહેલાં આ પ્રશ્ન સોલ્વ કરતાં પહેલાં તમારે શું કરવાનું છે કે વિદ્યાર્થી મિત્રો, ત્રણ વખત આ એમસીક્યુ વાંચી જવાના છે, ધ્યાનથી વાંચો અને પછી ફકરો બે વખત વાંચો. તો અહીં આગળ તમારો જવાબ શું છે એકદમ તરત મળી જશે. ચલો, અંગ્રેજી કઈ ભાષાની પ્રકારની ભાષા છે, અંગ્રેજી શીખવા શું લાભ થાય છે, અંગ્રેજી કયા ક્ષેત્રમાં ઉપયોગી છે, અંગ્રેજી કઈ ભાષાના લેખન માટે મહત્વપૂર્ણ છે, દરેક વ્યક્તિને અંગ્રેજી શીખવા માટે શું કરવું જોઈએ. તો આગળ આપણે આગળ આ પ્રશ્ન પાંચ મળી ગયા. શું મળી ગયા? આ પાંચ પ્રશ્ન મળી ગયા. હા, હવે આને આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે શું જોવાનું છે કે ફકરો વાંચવાનો છે. તો ફકરો વાંચો, હું સાંભળજો તમે. અંગ્રેજી ભાષા આજે વૈશ્વિક સ્તરે મહત્ત્વ ધરાવે છે. તે કૌમોષિક કૌમાસમિક ભાષા છે. તે બિઝનેસમેન, શિક્ષણ અને ટેકનોલોજી ક્ષેત્રે ઉપયોગમાં આવે છે. મોટી સંખ્યામાં લોકો માટે અંગ્રેજી શીખવે છે અને કામકાજ અને અભ્યાસમાં સુસંગમ મળે છે. દુનિયાભરના દેશોમાં આ ભાષા સંપર્ક સાધના છે. અંગ્રેજી ભાષા શીખવાની વ્યક્તિને આંતરરાષ્ટ્રીય સ્તરે મંચ પર પોતાની ઓળખ બનાવી શકાય છે. તે વૈજ્ઞાનિક, લેખન અને ટેકનિકલ કાર્ય માટે પણ ઉપયોગી છે. તેથી દરેક વ્યક્તિએ અંગ્રેજી શીખવાની મહત્ત્વ સમજી તેને ગ્રહણ કરવું જોઈએ. ચલો આપણે ગ્રહણ કરી દઈએ તો પછી. હા, હવે જો પહેલો પાસો શું હતો આપણો? પહેલો પ્રશ્ન શું હતો? અંગ્રેજી કયા પ્રકારની ભાષા છે? તો અંગ્રેજી કયા પ્રકારની ભાષા છે? જો આ પહેલાં ઓપ્શન વાંચો. ચલો, પ્રાચીન, કૌમસિક, સ્થાનિક ભાષા અને ફક્ત વાણિજ્ય ભાષા. તો આપણને હા આવું કંઈક જોયું હતું, કૌમસિકવાળું જોયું હતું. ક્યાં જોયું હતું? હા જો સાહેબ. તો આપણો જવાબ ટીક કર્યો તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ શું આવશે? બી, કૌમોસ્મિક ભાષા. ખબર પડી ગઈ? હા. ચલો, બીજો પ્રશ્ન શું કીધું તો આપણને વિદ્યાર્થી મિત્રો કે અંગ્રેજી શીખવાથી શું લાભ થાય છે? તો જો અંગ્રેજી શીખવાથી જે કામકાજ અને અભ્યાસમાં સુખ સુગમતા મળે છે, એટલે કે ફક્ત મનોરંજન માટે કે ના આવે, આંતરરાષ્ટ્રીય સંપર્ક માટે ના આવે, જમીનનું જતન માટે પણ ના આવે અને સ્થાનિક વ્યવહાર માટે પણ ના આવે. તો આવે શું સાહેબ? આવે તો આવે તો શું કે આંતરરાષ્ટ્રીય સંપર્ક માટે આવે. શું છે? આંતરરાષ્ટ્રીય સંપર્ક માટે. એટલે જવાબ આપણો શું બની ગયો? બી. ખબર પડી ગઈ ને હવે આપણને? હા સાહેબ, તમારી રીત સાચી છે ભણાવવાની. ચલો, અંગ્રેજી કયા ક્ષેત્રમાં ઉપયોગી છે? અંગ્રેજી કયા ક્ષેત્રમાં ઉપયોગી છે? કૃષિમાં, ટેકનોલોજી અને શિક્ષણમાં, રમતોમાં અને સાંસ્કૃતિક નૃત્યમાં. તો નૃત્ય કરતાં ધારો કે તમને ડાન્સ આવડે તો એવું થોડું હોય કે અંગ્રેજી આવડતું હોય. ધારો કે તમે કોઈ ક્રિકેટર હોય તો એને થોડી કંઈ અંગ્રેજી ભાષા બોલતા આવડતી જ હોય કે ના જ આવડતી હોય? તો આ પણ જવાબ ના આવે. તો હવે આપણે જવાબ ક્યાં રહ્યા? આ બંનેમાં રહ્યા. તો ખેડૂતને શું અંગ્રેજી આવડે છે? નથી આવડતું હોતું. હા, પણ ટેકનોલોજી અને સાહેબો હોય એ બધાને આવડે છે. તો જવાબ શું આવી ગયો આપણો? બી આવી ગયો. શું આવી ગયો? બી આવી ગયો. ચલો, ચોથો પ્રશ્ન શું પૂછ્યો તો વિદ્યાર્થી મિત્રો જુઓ તો કે અંગ્રેજી કઈ ભાષામાં લેખન માટે મહત્વપૂર્ણ છે? કઈ ભાષા માટે લેખન માટે જરૂરી છે? તો અંગ્રેજી ક્યાં વપરાય છે? જુઓ તમે આગળ, અંગ્રેજી ઓળખ આંતરરાષ્ટ્રીય જો વ્યવહાર માટે તો મળી ગયો આપણને. હા, ગ્રહણ કરવું જોઈએ, દરેક વ્યક્તિ અંગ્રેજી શીખવું જોઈએ. શિક્ષણ અને ટેકનોલોજી ક્ષેત્રે આવે. શું આવશે? શિક્ષણ અને ટેકનોલોજી ક્ષેત્રે આપણને ઉપયોગ થઈ. તો આગળ શું આવશે જવાબ? વૈજ્ઞાનિક લેખન માટે પણ શું છે? અંગ્રેજી ભાષાનું મહત્વપૂર્ણ છે. ચલો હવે જોઈએ, દરેક વ્યક્તિએ અંગ્રેજી શીખવા માટે શું કરવું જોઈએ? અપેક્ષા, મહેનત, રજાઓ લેવી જોઈએ અને ફક્ત મનોરંજન કરવું જોઈએ. એ સાહેબ, આમાં શું આવે? જુઓ તો ખરી, બહુ જ મહેનત કરવી પડે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, ભાષા શીખવી હોય તો તમારે એડી ચોડીનું જોર લગાડવું પડે, ત્યારે ભાષા આપણને આવડે. ચલો વિદ્યાર્થી મિત્રો, જો તમને ન સમજણ પડે અથવા તો ના દાખલા આવડતા હોય તો પ્લીઝ મારી વિનંતી છે, નીચે નંબર વોટ્સએપ નંબર આપેલો છે, ત્યાં ફોટો પાડી અને મોકલી આપો. આપણે શું કરવાનું છે? એનું સોલ્યુશન મેળવવાનું છે. જય હિન્દ, જય ભારત.